નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. મનુ ડાહ્યા ગેંગના સાગરીતો ઝડપાયા, ત્રણ લોડેડ પિસ્ટલ, એક દેશી તમંચો અને ચૌદ જીવતા કારતૂસ પણ કબજે કરાયા. સુરતમાં ગેંગવોર ઘણા સમયથી પોલીસે લગામ કસી છે, છતાં પણ આ ગેંગના સભ્યો હજી એક્ટિવ હોવાનું સામે આવે છે. બે શખ્સોને ગેરકાયદેસર હથિયારો સાથે ઝડપી પાડવામાં આવ્યા. આરોપીઓ પાસેથી ત્રણ લોડેડ પિસ્તલ, એક દેશી તમંચો અને ચૌદ જીવતા કારતૂસ મળ્યા છે. એક આરોપીની ધરપકડ ચોકબજાર, જ્યારે અન્ય આરોપીની ધરપકડ વેડ રોડથી કરાઈ છે. આ બંને આરોપી મનુ ડાયા ગેંગના સાગરીત હોવાનું સામે આવે છે. ગેંગવોરને ટાળવા માટે ટપોરી ગેંગના સભ્યો ઉપર ખાસ વોચ રખાઈ છે, ત્યારે બાતમીના આધારે વેડ રોડ અને ચોકબજાર વિસ્તારમાં રેડ કરવામાં આવી હોય ત્યારે વેડ રોડની ધ્રુવ તારક સોસાયટી પાસે આવેલા ગાયત્રી એપાર્ટમેન્ટમાં રેડ પાડીને આરોપી ધીરજ સાહેબરાવ ગોસાઈની ધરપકડ કરાઈ. બે પિસ્તલ, એક દેશી તમંચો, અગિયાર જીવતા કારતૂસ, મોબાઈલ ફોન નંગ એક પણ મળી આવ્યો છે, જેની અંદાજિત કુલ કિંમત એકસઠ હજાર એકસો રૂપિયા થાય છે. આરોપી ધીરજ ગોસાઈની તપાસમાં હથિયાર ભરત ઉર્ફે પટ્ટી છગનભાઈ મેવાડાની મદદથી રાખતો હતો. ચોકબજારના શિવરંજની એપાર્ટમેન્ટમાં બીજા આરોપીની ધરપકડ કરાઈ, જેની પાસે લોડેડ પિસ્તલ, ત્રણ જીવતા કારતૂસ, મોબાઈલ ફોન અને મુદ્દામાલ જેની કિંમત કુલ બે લાખ છાસઠ હજાર ચારસો રૂપિયા જપ્ત કરાયા છે.
થર્ટી ફર્સ્ટનું જે ડિસેમ્બરનું એસઓજીનું પેટ્રોલિંગ ચાલુ હતું, એ દરમિયાન પ્રાણનાથ સોસાયટી વેડ રોડમાં ધીરજ સાહેબરાવ ગોસાઈ જે વ્યક્તિ છે એની પાસે હથિયાર છે એવી માહિતીને આધારે અ, ત્યાં એના ઘરે રેડ કરતા અ, એની પાસેથી બે પિસ્ટલ અને એક દેશી તમંચો અને અગિયાર જીવતા કારતૂસ મળી આવ્યા. ત્યારબાદ એ વ્યક્તિની પૂછપરછ કરતા ભરત ભટ્ટી ઉર્ફે મેવાડા, કે જે ગુનાહિત ઇતિહાસ પણ ધરાવે છે, તો તેના અ, ઘરે ચેક કરતા તેને ઘરેથી એક લોડેડ પિસ્તોલ અને ત્રણ અ, કારતૂસ મળી આવ્યા છે અને એ બંને આરોપીઓને અ, ધોરણસર અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીમાં જે અ, ભ- ભરત પટ્ટી ઉર્ફે મેવાડા જે છે તે એક અ, દેશી દારૂનો ધંધો કરે છે. તેના વિરુદ્ધમાં તેર જેવા ગુનાઓ નોંધાયેલા છે અને ચાર વખત એમ એની પાસા થયેલી છે. તે ઉપરાંત જે ધીરજ અ, ગોસાઈ છે એના ઉપર પણ એક ગુનો નોંધાયેલો છે અને એક વખત એની પાસા થયેલી છે. તે ઉપરાંત અ, ભરત પટ્ટીને પૂ- વિગતે પૂછપરછ કરતા કે શા માટે તે હથિયાર રાખતો હતો, તો સૂર્યા મરાઠી અને મનુ ડાયાની જે વચ્ચે ગેંગ વોર ચાલતી હતી એ દરમિયાનમાં બે હજાર સોળમાં સૂર્યા મરાઠીએ મનુ ડાયાનું ખૂન કરેલું અને ભરત પટ્ટી જે છે એ મનુ ડાયા સાથે સંકળાયેલો હોય અને એને અ, સૂર્યા મરાઠીના ગેંગના માણસો એના ઉપર એટેક કરે એવી ડર હોય એને આ લોડેડ પિસ્તોલ રાખતો હતો. તે દરમિયાનમાં એસઓજી રેડ કરી અને આ બંનેને પકડી પાડ્યા છે.